Protocol. Protocol શબ્દનો અર્થ શિષ્ટાચાર, રાજદ્વારી શિષ્ટાચાર, તેનું પાલન, ખરડો, કરાર કે કમ્પ્યુટર્સ વચ્ચે માહિતી શેર કરવાના નિયમો થાય છે. Protocol શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The guests have to seat according to protocol. અર્થાત મહેમાનોને Protocol અનુસાર બેસવું પડશે. એક બીજું ઉદાહરણ જોઈએ. The Geneva Protocol of 1925 prohibits the use of poisonous gases in war. એટલે કે 1925નો જીનીવા Protocol યુદ્ધમાં ઝેરી વાયુઓના ઉપયોગ પર પ્રતિબંધ મૂકે છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.